મોડી રાત્રે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા surendranagar ખાતે રાજુ કરપડાને મળવા માટે પહોંચ્યા હતા, જ્યાં રાજુ કરપડા દ્વારા કડદા મુદ્દે અન્ન જળનો ત્યાગ કરવામાં આવ્યો છે. ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ રાજુ કરપડા અને તેમના પરિવારની મુલાકાત લીધી, તેમની પરિસ્થિતિ અંગે જાણકારી મેળવી હતી. જનમેદની ઉમટી અને સભાનું પણ જાહેરમાં તાત્કાલિક આયોજન કરવામાં આવ્યું છે. સરકાર અને તંત્ર પર આકરા પ્રહારો કર્યા હોવાનું સામે આવ્યું છે.
ગુજરાતના લગભગ યાર્ડમાં કોઈ અપવાદ બાદ કરતા લગભગ યાર્ડમાં ખેડૂતોને લૂંટવાનું લાયસન્સ ભાજપે બધાને આપી દીધું છે. કોથળાના વજનના નામે લૂંટે, મજૂરીના નામે લૂંટે. જુનાગઢમાં કડ શબ્દ, આ બાજુ જેમ કડદો બોલીએ છે એમ જુનાગઢમાં કડ છે કે 100 ગ્રામ વજન વધુ લઈ લેવાનું. જે કટાનું પૂરું બારદાનનું પૂરું વજન હોય એ વજન ઉપર 100 ગ્રામ વધારે મગફળી લઈ લેવાની, એને કડ કર્યું કહેવાય. આ બાજુ કડદો કરે છે, એ બાજુ કડ કરે છે. આખા ગુજરાતના માર્કેટિંગ યાર્ડની અંદર ભાજપ પ્રેરિત, પાટીલ પ્રેરિત, ભાજપ પ્રેરિત નહીં, પાટીલ પ્રેરિત પેનલ જે છે એટલે લૂંટફાટ મચાવી છે અને એ લૂંટની સામે ગુજરાતની બળુકી ધરતીના બળુકા યુવાનો પડ્યા છે. જેણે અમને રોકવા હોય એ એમની રોકવાની કોશિશ કરે, અમે ગુજરાતની ધરતીનું ધાવણ શું છે એ અમે હામાં પડીને બતાવશું. ખેતી પ્રધાન ભારત દેશમાં ખેડૂતે આંદોલન કરવા પડે એ પહેલા તો દુઃખનો વિષય છે. ખેડૂત આંદોલન કરે ત્યારે ખેડૂતના જ દીકરા જે પોલીસ બનીને બેઠા છે એ પાછા એને દંડા મારે, એ એનાથી મોટો દુઃખનો વિષય છે. ખેડૂતે ક્યાં સરકાર પાસે કોઈ ખોટી માંગણી કરી છે? સાચી માંગણી કરી કે કડદો ન કરવો, એટલે કે ભાવ તોડવો નહીં.
મારી હિંમત વધારવા માટે, મારા પરિવારની હિંમત વધારવા માટે થઈ આજે અમારા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા, વિસાવદરના ધારાસભ્ય ભાઈ શ્રી ગોપાલભાઈ ઇટાલિયા જ્યારે પરિવારની મુલાકાતે આવવાનું નક્કી કર્યું ત્યારે મને થયું કે માત્ર મારા પરિવારને જ મળે એના કરતાં બેસ્ટ એ છે કે 200-400 જણાને મારી શેરીની અંદર, મારા બાજુની શેરીની અંદર હું જાહેરમાં ગોપાલભાઈને બધાને મળાવું તો ગોપાલભાઈ આવે છે તો ગોપાલભાઈની હાજરીમાં જાહેરમાં ચર્ચા થાય. પણ આજે ખુશી એ વાતની છે કે રાત સાંજે 6 વાગે નક્કી કર્યું કે જાહેરમાં શેરીમાં બધા સાથે ગોપાલભાઈને મળાવું, આપણી વાત છે એ બધાની સામે મૂકીએ તો 1000થી વધારે લોકો, સાંજે 6 વાગે જાહેરાત કરી, 8 વાગ્યા ત્યાં 1000થી વધારે લોકો ભેગા થઈ ગયા. મતલબ ગુજરાતની જનતા ભાજપના શાસનથી ત્રાહિમામ છે. વિષય માર્કેટિંગ યાર્ડનો કડદાનો જે છે તો એમાં મારું સ્પષ્ટ માનવું છે, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં પગ મૂક્યો ત્યારે પણ નક્કી કર્યું તો સંકલ્પ કર્યો છે, આ કડદા સિસ્ટમ બોટાદ માર્કેટિંગ યાર્ડમાંથી સદંતર બંધ કરીશું. જ્યાં સુધી બંધ નહીં થાય ત્યાં સુધી નવા નવા કાર્યક્રમ કરીશું.